સાંભળો તમે, આ તમે આ શીરો બનાવ બનાવી નાખજો અને કડાયા બડાયા થાળી બાળી બધું તમારે ધોવાની છે તમારે બે.
હા, કશું નહીં બને રાહુલ. આવો, આ આપણે કશું બનાવવું જ નહીં.
તમે તાર તમે ઉભા રહો, એમ નહીં ઉભા રહો, એમ નથી અડવાનું.
હડજો, હાડો હાડો આપણે. હા, તો
આ થાળી બાળી બધું તમારે ધોવું પડશે.
એ કશું નહીં.
રમશી શું કેવું?
આપણે
ધોવું જ પડે ને ભાઈ.
ઈ અમે થોડું ધોવા.
આપણે પકડ, આપણો સમસો પકડ ને આપણે ઘરે.
અમારે રહોડિયા આવે છે, હોભળો હોભળો, અમારે આવે છે ઓલા રહોડિયા, એ બધું કરે છે.
હા, હમ એ બધું
બધું થાળી વાટકા બધું ધોઈ નાખે.
તમને તમને લાયા કોની
કરશે, અમે નહીં કરો. લાય અમને ગરદણીએ લાય.
કરધણી?
હમ અમે રમતું છે.
તમે કેના કહેવાથી આયા? રાખુદીના રાખુદીના કહેવાથી આયા ને?
હા, રાખું ના.
તો હું રાખુદીને ફોન કરું છું હમણાં. હેડો આવો હો
હા, ફોન કરવો કરો
હા, કરી
મંડપ વાળો,
નહીં,
ના હોય આવો જરૂર
આ રહોડું બહોડું આલી ગયા તો આવું શું
અમારે કશું કરવું જ નહીં.
જરૂરી તું રાખી ને રાખવાને ફોન કર ને.
કરવાનું? રાખું હું કરાવીને જઈ જાવ બે મજૂર. હેડો મજૂર બોલાવો બે બેન હોય.
લેણ તો
નહીં, અમારે કશું કરવું જ નહીં.
હા, હાડો.
તમે હોય મથો, શીરો બનાવવાની તૈયારી કરો બે.
અમારે શીરો નહીં
હો
હવે નથી
બનાવો.
બોલો, એટલે મજૂરોને બોલાવો છે જ્યાં મજૂર બે બે
બનાવતી.
અરે શિખર ક્યાંથી આ સૌદી શું બે આવી હતી, કોઈ ખબર જ પડતી નથી મારે બેટી.
બે સૌદી શું છે કે ચ્યાથી આવી આ ઓમ કરો ને ઓમ કરો ને કેટલું કે છે આ તો.
અલા એમદી, અલા ઓલી બે સૌદી શું શિખર ક્યાંથી આવી છે?
હા
હું હાવરો ને ઓલું હાવરો ને ધગા ખોળો ને એમ બોલે છે મારી બેટી.
હા,
ખાડા ગાળી નાખો કે
આપણે જો આપણે રાખવું છે એટલું લખાયેલું છે ને એટલું જ એને ભોતવાનું, અને જે જે કામ કરવાનું છે ને આપણું લેવલનું એ જ કરવાનું, બીજું વધારાનું નહીં.
ઘડીક તો ઓલા ટેબા ફોડો ને ઓલા ખાડા ગાળો આવું બોલે છે મારા બેટા.
એટલે અહીંથી બે ઉભે થયો મેં આ સમસમથી આમ ઉભલ્યો જી બંનાટ ઉડાડતી.
હા તો એ અમને હેરાન કરી એ રીત નહીં હોય ને પાછી.
હા, એ જ હશે તો લગભગ.
હા, એ રીત મને તો લાગે છે મારી બેટી.
આપણે જેટલું રાખું લખાયું છે ને એટલું જ કરવાનું છે, વધારાનું કોઈ કરવાનું નહીં.
હા રેડી.
હો,
આ તો કે હાવરી નાખો ભોયથી.
એમ થોડું આવરવાનું હોય કે
જઈ જા મજૂર લ્યા.
કઈ છે મજૂર લે
આ જો આ બે આવી ઊભી હતી.
એ મજૂર,
આ એ જ છે ને.
આ બે
એ મજૂર,
હા અરે
આ રીત છે.
તમને શું કીધું મેં? મંડપનું કીધું મેં?
તમે કેમ ભાઈ હેરાન કરો રહ્યા?
હે હેરાન ને અમે ગામના આગેવાન છે બરાબર.
હા
અમને રમતું તે કીધું કે તમારે સંભાળ રાખવાની બધી રેડી, બધું આયોજન કરાવવાનું.
હા, હમ
તો અમારે કરાવવું પડે કે ના કરાવવું પડે ક્રમશી?
લખા કરાવવું પડે ને તો.
હે
કરાવવું તો પડે. અમને જેટલું પેલા શું કે રાખુજીએ કીધું હતું ને
જેટલું લિસ્ટમાં લખાયેલ છે એટલું જ અમે કરવાના છે.
હા, તમારે પૈસા ભલે લિસ્ટમાં લખાયું, પૈસા તમારે એના વધારે લઈ લેવાના.
એટલું જ અમે કરવાના છે, વધારે
પૈસાનો સવાલ નથી,
અમારે જેટલું છે ને પૈસાનો સવાલ નહીં, અમારે જેટલું
હે હા, હવે ટેણીએ કારીગરો બારીગરો મેલવાના છે, ટેણીએ બેણીએ મેલ જીતા છે.
પૈસાનો સવાલ નથી, પણ અમારું શું થાય પછી?
આ તો ચેડી ચૂડા મેલે આ તો
આવે ના આવે, તમે હેરાન કરો થોડો કામ થાય.
તમે રાખો ફોન કરો ફટાફટ.
રાખો
તમે ફોન કરો કે
અમે ફોન ના કરો, તમે છો રેડી, એના મજૂર છો બધાય. આ ચારે ચાર મજૂર કેમ લાયા છે?
મજૂર છે ને રાહુડિયા છે મજૂર.
એટલે કરમસી ફોન આપણે ચાલ હોય નંબર.
આપણે આપણો ફોન આવે જ નહીં કરવાનો. રેડી મજૂર ના આવે.
હા, કે તું કે એમ ફટાફટ.
અલ્યા પણ અમે કરે છે કરે છે કરે
રાખો ફોન કરો કરો.
સારું
છે
હા કરો
કરો. હેડો,
કરો.
કરો.
ઉભા કરો.
આ રાકુડાને તો કશું
એટલે મારા રિચાર્જ નહીં
એટલે એટલે કેવા ભલા મજૂર તો મજૂર
હલાય જ નહીં. આ પૈસા બાપડા ઓલા ધણીનું શું થાય?
એટલે ગાડી પૂરું વાળા ના આવ્યું પેલા કોણ થઈ રહ્યા?
હે હા,
ફોન કરો.
ફોન કરીને હાલ મને ફટાફટ. રાખો દી. આ તો હેરાન કરે છે બે જણા.
તમે નાનો ઓર્ડર સંભાળી નથી કેતા.
પણ નાનો ઓર્ડર સંભાળી કરે શેઠ, પણ આ તો કેવા છે ખબર છે કે શીરો બનાવો ને લાડવા ભાજી નાખો ને આ મંડપ પહોંચે ભોજું છે મજૂર કરીને હાવરાવો ને.
તો મંડપ મંડપ તોડી નાખો ને રવણું બવણું કપિયા બપિયા લઈને આવતા રહો.
સારું
હા તારો હેડો.
જતા જતા રહો.
વાપર્યો.
હવે આ બિસ્તરા પોટલા ઉઠાવ, આપણે રાતો રાત નવો લાઈન બંધાઈ છે.
તો બીજા ઉઠાવો.
હે
આ નવો રાતો રાત નવો આવી જાય.
હા, રાત રાત એમ તો લાવો લઈને બંધાઈ દેજો.
આ ઉતરો બિસ્તરા પોટલા, હેડો
મારું મગજ ખાસું તો પાસ હમણાં એક એક રાત
જલો
હેડો
ઉખણો.
હેડો મજૂરો અહીંથી.
હડો આપણે હડો
હેડો આપણે તો કરમસિંહ
અરે આપણે આ નાશિયાલો આપણે નહીં કરવું.
હડો.
કરમસિંહ આપણે નવો મંડપ લાઈન બંધાઈ ગયો.
હમણાં આવી જાય.
હા હા, તમે બંધાવ દઉં પરો.
આપણે નવો મંડપ લાઈન બંધાઈ છે. રેડી? આ છે ને આવો મંડપ કરાવો છે, થોડો વીઆઈપી કરાવવા.
મને તો ભલે ખતમ કરે.
આ રાકુડા કોઈ ખબર પડતી નહીં, પૈસા લઈને બેસી જાય છે.
શું ઓર્ડર આવ્યા તું?
હા લે
લેડ
મારો મંડપ હજી બોધાઈ નહીં રહ્યો. આ જરૂરી ને કરમસિંહને કીધું તો એને કોઈ કરી ના. શું થયું આ બધું? અને તમે એના તો એટલે આવું બધા ક્ષમતા લઈ
એટલે પછી શું કરો, ઘરે જવા રાવ તમે?
કેમ કર્યું?
અરે પણ ઘરે જ જાય. અમને બે સૌથી શું આવી હતી તો ઘડીક થઈને પેલા એમ કે આપણે બે છોકરા રહ્યા ને આપણે પેલા મતલબ ગોતી ગયા એના કે તમે કે હાવ નાખો નાના શેઠા નાખો ને અમને કે તમે આ શીરો બનાવો ને કે લાડવા ભાજી નાખો ને એમ થોડું ચાલે.
ગોમની પણ ચીટિયા કરતું શું હતી? હા, આ સૌથી ચીટી હતી.
એ બે સૌથી શું હતી.
અરે મંડપ વાળા આ તો શું કરવાનું? મંડપ તો ખોલવાનો છે. એ બે સૌથી શું આવી હતી?
શું કરે આ બધું કઈ જીધું વાત કરી નાખી કે મંડપ મંડપ ખોલી નાખો ને તપેલા બપેલા લઈને આવો રા.
રાખો દીદી, હું વાત કરી રહીશ. એટલે કાલે અમારે ધોનું આવવાની છે ને વહેલો જમણવાર છે, તું કરી દે ફટાફટ.
બસ જોવાના આવે ને ગમે એ હોય બરોબર.
ચી બે શબ્દ શું હતી મને કહે તું, મને બતાવ હેડ દી ક્યાં છે હેડ.
એ બે સૌથી શું પેલી બાજુ છે, તમે ત્યાં જોતા હો હા એ બાજુ છે. હેડો બતાવો.
બતાવ મને તું ક્યાં છે. એટલે શબ્દ છે બતાવ દે,
બોલે અરે વાળો.
ઓલા સૌદી
બોલાવ દે. ઓય એ ઓય આવ લે, ઓય આવ.
હે હેડો રમતુજી આયા છે.
ક્યાં
શું છે
આ શું છે? વાન શું કર્યું તે?
ક્યારે
આ ઓયા લખોડા વાળા
હવે અમે કીધું ઘડિયા ચાર લાડવા ખાઈ જતા હતા.
તમને ખાઈ કરી લાડુ આમ શું રહ્યું છે?
ના આ કઈ છે ખાય ના ના ખાઈ ગયું લાડવા.
આપણે એટલે સારું સિરક કરવું કહેતું. હવે
હા જો જો શું કરવું હવે?
અને આ મંડપ વાળાને શું કર્યું તું?
મંડપ ભોજન કીધું ઘડીને ગેલેરી ના બનાવવી પડે,
એ તો શું કે ખબર છે કે બધું હાવરો પર બચારે હેરાન કરે અમારે.
હાવરવા થોડા આયા છે, બોધવા આયા છે.
ઓલા ટેબા ખોળો પર એમ કહેતા હતા.
પણ રમતું એમ નથી. રેડી? અમને તમે જવાબદારી હુંપીને ગયા તો એને કીધું તો આપણે ઓલો મંડપ વાળો છે હાવર તો નહીં તળ્યો
તો તમને મેં જવાબદારી છે નહીં આલી હતી, ખાલી દેખવાની, આ બધું બગાડવાની નથી આલી.
કેને આલી
તો આ હતા ને અમે
આ તો
તો દેખવા તો બગાડીને મેલ્યું છે,
પણ એમને
ક્યાં બગાડ્યું છે?
વહેલી જોવાન આવે છે.
આ તો શું કરે ખબર છે, મીઠે મીઠે ભાજી નાખો કે શીરો બીરો બનાવે આમ થોડું ચાલે અહીંયા.
તો ખાડા ગાળવાના હાવરવાનું એ અમાર મચે આવે.
અમે કીધું આપણે ઓલો મંડપ વાળો બધો હાવર તો નહીં, એટલે મંડપ વાળો નહીં આપણે હાવર તો.
ચિયો મંડપ વાળો
એટલે હમ તો બા કલુડી ના આવડતા
હા
એટલે હમ તો બા કલુડિયા તો મંડપ અહીંયાનું હેડેથી જોયું કોઈ દાડો ચોવીસ કલાક ઘરે પડ્યું હોય છે.
મંડપ વાળા જાય. એટલે હેડ
તો આપણે સારું સિરક કરવું ક્યાં તો
શું કરું?
તમે હવે
જો જવાતો હોય તેમ.
પણ તમને કીધું તું શું મેં?
સારું કરવાનું તો ભૂંડું થઈને પડે છે. હા
તમે આ હું વસમત લઈને આવ્યો, આ મંડપ વાળા મોન આવ્યો તો છોડીને જતો રહે.
હા, આ તો અરે ને અરે અરે આ કાળિયો આ હોમો બોલતો હતો.
અમે તો જો શેઠે કીધું છોડીને આ બધું લઈને જતા રહો, અમે ગાડી તારે મગાવી હતી.
અલ્યા ઓણ તો ઉગમ્યું તો આર્યું હલાવાનું આખું.
તો ઘરે શાંતિ રાખ. એ તો ઉગમે જો પર હામાય.
બોલો, શું રમતી દેવ, શું કરો કહો? અમે તો હવે છે નહીં, અમે
તમે એની માફી માંગો, પછી બીજી વાત નહીં. આ બે આવા નહીં, રહોડા વાળા નહીં, મંડપ વાળા.
જો બધાને અમે માફ કર્યા. તો
પણ એટલે પ્રેમજી કાકા, આ તો જો માફી માંગતા નહીં, આલેરા છે.
હું માગું ને જો તમે હું માગું માફી
માફી માંગો.
માફી માંગી દીધી.
બધાને તો માફ કરો બસ.
પણ
એમ
એટલે માફ
આવી રીત ના
માફ
કરવાનો નહીં, માફી
હોય.
કરવાનું નહીં.
જો મારા ભાઈઓ, અમારી ભૂલ થઈ ગઈ, તમે મંડપ પોતાનું ચાલુ કરો, તમે રહોડું કરવાનું ચાલુ કરો, તમારી ભૂલ થઈ ગઈ બસ.
માંગવાની છે.
આ એમ માફી હોય.
ને તમે અમે ને સારું કરો બરોબર.
અમારી ને તમારી.
અમારી હા અમારી ભૂલ થઈ ગઈ,
તમારી ભૂલ છે.
હબળો હું તમને કહું,
તમે કરી.
ભૂલ થઈ ગઈ ને તમે શરૂ બનાવવાનું ચાલુ કરો.
એ વાત હબળો અમારી.
મારે નથી બનાવવાનો, હું મંડપ વાળો.
જો અમને શેઠ શેઠને ફોન કર્યો પર અમને શેઠ કે બિસ્તરા પોટલા ભરીને આવતા જ રહો.
હા
રાખુજીને ફોન કર્યો તો રાખુજી રાખુજીથી હું વાત કરી લઉં.
હા તો રાખો તો તમે તાર વાત કરી નાખો.
હા, પણ હા અમે માફી માંગે પૂરું તો અમારી ભૂલ થઈ ગઈ અને તમને માફ કર્યા બસ.
રાખુજીથી હું વાત કરી લઉં. દોડો તમે રહોડા.
માફી માંગવાનું, માફ કરવાનું થોડું હોય.
અમારી ભૂલ થઈ ગઈ બસ, હવે માફી માંગી પૂરું.
હા એમ થાય.
અમારાથી ભૂલ થઈ ગઈ ને તમારે જે થાય કરી દો.
આ છે, આ જો માફી માંગે છે કે પછી વધારાના
એટલે કરમજી અમને કે અમારી
તો કેમ તો
આ કંટા ખાય એવા જ છે ને,
ભૂલ થઈ ગઈ, તમે રહોડું ચાલુ કરો એમ કે.
હા, અમારાથી ભૂલ થઈ ગઈ, હવે રાહુલ ચાલુ કરો.
આ ઉખેણા ખાય એવા નથી. હા એમ તો ઠીક છે.
અને અમે તમને ઉકાળો કરીને પાઈ છે બસ.
એ તો હું દૂધ વેડેશ પૂરું પૈસા નહીં બગડી છું હું દૂધ વેડેશ.
તો દૂધ બગડી ગયું છે એટલે ઉકાળો કીધું, બીજું કશું નથી.
તું રહોડું ચાલુ
હા, તમે ચાલુ
ના
કરીને હવે ધોન આવેરી
કરો.
તમે ફોન કરો
છે.
ના ના ના, હા હા હા
તો ફોન કરો અમારા શેઠને.
હા, એ તો હું કરી લઉં. તાર
હા, તમે ચાલુ કરો હવે,
હા, ચાલુ કરો ચાલુ કરો
તું એલા
તમે ચાલુ કરી નાખો,
ચાલુ કરો.
કરી
તમે મંડપ ચાલુ કરી દો.
મનને ચાલુ કરી નાખો તમે બધા.
અમે અમે હવે શું કરો?
તમે તો બાપા બારી જ નીકળી જાવ.
ના, અમે ખાડો કરો.
ના ખાડો નહીં, તમે બાપા બારી નીકળી દો.
ખાડો અમે કાઢી નાખો.
બે નીકળો,
આ વાણ ધોવાના ખાડો ખોદ નાખો.
ના.
તમે બે બાપા બારી નીકળો.